ભગવાન ઉવાચ ઇદમ શરીરમ કૌમતેય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વેપાર ક્ષેત્ર ભગવાન શ્રી કૃષ્ણ કહે હે કૌમતેય આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને એને જ જે જાણે છે તે ક્ષેત્રજ્ઞ જીવાત્મા નામની ઓળખાય છે આવું આ બંનેના તત્વને જાણનારા જ્ઞાનીજનો એ કહ્યું છે હે ભારત બધા ક્ષેત્રોમાં ક્ષેત્રજ્ઞ પણ તું મને જ જાણ અને ક્ષેત્ર અર્થાત વિકાર સહિતની પ્રકૃતિ તથા ક્ષેત્રજ્ઞ અર્થાત પુરુષના વિષયનું જે તત્વ સહિત જ્ઞાન છે એ જ ખરું જ્ઞાન છે એવો મારો મત છે એ ક્ષેત્ર જે સ્વરૂપનું છે જે સ્વભાવ ધરાવનારું તથા જે વિકારોથી યુક્ત છે અને જે કારણથી એ ઉદભવ્યું છે તથા એ ક્ષેત્રજ્ઞ પણ જે સ્વરૂપનો અને જે પ્રભાવ ધરાવનારો છે એ બધું તું ટૂંકમાં મારી પાસેથી સાંભળ ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞનું આ તત્વ ઋષિઓ દ્વારા અનેક પ્રકારે કહેવાયું છે વિવિધ વેદ મંત્રો દ્વારા પણ વિભાગ પૂર્વક કહેવામાં આવ્યું છે તેમજ સારી રીતે નિશ્ચિત કરેલા યુક્તિપૂર્વકના બ્રહ્મસૂત્રના પદો દ્વારા પણ કહેવાયું છે પાંચ મહાભૂત અહંકાર બુદ્ધિ અને એ જ રીતે મૂળ પ્રકૃતિ પણ તેમજ દસ ઇન્દ્રિયો એક મન અને ઇન્દ્રિયોના પાંચ વિષયો શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ ઈચ્છા દ્વેષ સુખ દુઃખ સ્થૂળ શરીર ચેતના અને ધૃતિ આટલા વિકારો સહિતનું આ ક્ષેત્ર ટૂંકમાં કહેવાયું છે પોતાને શ્રેષ્ઠ માનવા રૂપી અભિમાનનો અભાવ હોવો દંભાચરણનો અભાવ હોવો કોઈ પણ પ્રાણીને કોઈ પણ પ્રકારે કષ્ટ ન આપવું ક્ષમાભાવ મનવાણી આદિમાં ભાવ હોવો શ્રદ્ધા ભક્તિ સાથે ગુરુજનોની સેવા બાહ્ય તેમજ આંતરિક શુદ્ધિ હોવી અંતઃકરણની સ્થિરતા હોવી મન ઇન્દ્રિયો સહિત શરીરનો નિગ્રહ આલોક અને પરલોકના સર્વ ભોગોમાં આશક્તિ ન હોવી અને અહંકારનો પણ અભાવ હોવો જન્મ મૃત્યુ જરા અને અને રોગ આદિમાં દુઃખો દોષોને વારંવાર જોવા પુત્ર સ્ત્રી ઘર અને ધન આદિમાં આશક્તિનો તેમજ મમતાનો અભાવ તથા પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિ થતા સદાય ચિત્તનું ક્ષમ રહેવું ભુજ પરમેશ્વરમાં અનન્ય યોગનો આશરો લઈને અભિચારીણી ભક્તિ હોવી તથા એકાંત અને શુદ્ધ સ્થાનમાં રહેવાનો સ્વભાવ હોવો અને વિષયાસક્ત માનસોના સમુદાયમાં પ્રીતિ ન હોવી અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિત રહેવું અને તત્વજ્ઞાન વડે જેનું પ્રતિપાદન કરવામાં આવ્યું છે એ પરમાત્માને જોતા રહેવું આ બધું જ્ઞાન છે અને જે આ બધાથી અવળું ઉથમું છે એ અજ્ઞાન કહેવાયું છે જે જાણવા યોગ્ય તત્વ છે તથા જેને જાણીને માણસ પરમાનંદને પ્રાપ્ત થાય છે એને સમ્યક રીતે કહું છું પ્રકૃતિ અને જીવાત્મા એ બે અનાદિઓનો સ્વામી પરબ્રહ્મ નથી સત કહેવાતો કે નથી અસત એ સર્વ તરફ હાથ પગ ધરાવનાર સર્વતરફ આંખ મસ્તક મુખ ધરાવનાર અને સર્વતરફ કાન ધરાવનાર છે કેમ કે સંસારમાં એ સૌને વ્યાપીને સ્થિત છે સર્વત શ્રુતિમલ્લો કે સર્વમાં ભૃત્યતિષ્ઠતી એ ઇન્દ્રિયોના વિષયોને જાણનારો છે છતાં વાસ્તવમાં ઇન્દ્રિયો વિનાનો છે તથા આ વિનાનો હોવા છતાં પણ સર્વનું ધારણ પોષણ કરનારો અને નિર્ગુણ હોવા છતાં પણ ગુણોને ભોગવનારો છે એ ચરાચર સર્વ ભૂતોની અંદર બહાર પૂર્ણરૂપે વ્યાપેલો છે તેમજ ચર અચર રૂપે પણ એ જ છે અને એ સૂક્ષ્મ હોવાને લીધે જાણી શકાતો નથી તથા એકદમ પાસે તેમજ ઘણો દૂર પણ રહેલો એ જ છે એ પરમાત્મા અવિભાજિત એક રૂપે રહેલા આકાશની જેમ પરિપૂર્ણ હોવા છતાં પણ ચરાચર બધા ભૂતોમાં જાણે વિભાજિત હોય એમ સ્થિત જણાય છે તથા એ જાણવા યોગ્ય પરમાત્મા વિષ્ણુરૂપે ભૂતોનું ધારણ પોષણ કરનારું રુદ્રરૂપે સંહાર કરનારું તેમજ બ્રહ્મા રૂપે સર્વને ઉત્પન્ન કરનારો છે એ પરબ્રહ્મ જ્યોતિઓનો પણ જ્યોતિ તેમજ માયાથી સાવ પર કહેવાય છે એ પરમાત્મા બૌદ્ધ સ્વરૂપ જાણવા યોગ્ય તેમજ તત્વજ્ઞાનથી પામવા યોગ્ય છે અને સૌના હૃદયમાં વિશેષ રૂપે રહેલો છે આ પ્રમાણે ક્ષેત્ર જ્ઞાન તેમજ જાણવા યોગ્ય પરમાત્માનું સ્વરૂપ ટૂંકમાં કહ્યું મારો ભક્ત એને તત્વથી જાણીને મારા સ્વરૂપને પામે છે મૂળ પ્રકૃતિ અને પુરુષ એ બેયનું તું અનાદિ જાણ અને રોગ રાગ દ્વેષ આદિ વિકારોને પણ તથા ત્રિગુણાત્મક બધાય પદાર્થોને પણ પ્રકૃતિ ઉદ્ભવેલા જાણ કાર્યો અને કરણોને ઉત્પન્ન કરવામાં પ્રકૃતિ કારણ કહેવાય છે સુખ દુઃખોનો અનુભવ થવામાં જીવાત્મા કારણ કહેવાય છે પ્રકૃતિમાં રહીને જ પુરુષ પ્રકૃતિમાંથી જન્મેલા ત્રિગુણાત્મક પદાર્થોને અનુભવે છે અને આ ગુણોનો સંગજ આ જીવાત્માના સારી નરસી યોનીમાં જન્મ થવામાં કારણ બને છે આ દેહમાં રહેલો હોવા છતાં આ જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે એ જ સાક્ષી હોવાને લીધે ઉપદ્રષ્ટા અને ખરી સંમતિ આપનારો હોવાને લીધે અનુમંતતા સૌનું ધારણ પોષણ કરનારો હોવાને લીધે ભરતા જીવરૂપે ભોગતા બ્રહ્મા આદિનો પણ સ્વામી હોવાને લીધે મહેશ્વર અને શુદ્ધ હોવાથી પરમાત્મા એમ કહેવાયો છે આ રીતે પુરુષને અને ગુણોની સાથે પ્રકૃતિને જે માણસ તત્વથી જાણે છે એ સર્વ રીતે કર્તવ્ય કર્મ કરતો હોવા છતાં પણ ફરી નથી જન્મ પામતો એ પરમાત્માને કેટલાક માણસો શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ વડે ધ્યાન દ્વારા હૃદયમાં જુએ છે તો બીજા કેટલાક જ્ઞાનયોગ દ્વારા અને વળી બીજા કેટલાક કર્મયોગ દ્વારા જુએ છે એટલે કે પામે છે પરંતુ આ બધા કરતા અન્ય પ્રકારના અર્થાત મંદ બુદ્ધિના માણસો આ પ્રમાણે ન જાણતા હોવાને લીધે બીજા માણસો પાસેથી એટલે કે તત્વજ્ઞાનીઓ પાસેથી સાંભળીને એ મુજબ ઉપાસના કરે છે અને એ શ્રવણપરાયણ પુરુષો પણ મૃત્યુરૂપી સંસાર સાગરને નિઃસંદેહ તરી જાય છે હે ભરત શ્રેષ્ઠ યાવન માત્ર જેટલા પણ સ્થાવર જંગમ પ્રાણીઓ જન્મે છે એ બધાયને તું ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના સંયોગથી જ ઉદ્ભવેલા જાણ જે માણસ નષ્ટ થઈને ચરાચર ભૂતોમાં પરમેશ્વરને નષ્ટ ન થતા એમ જ સંભાવે રહેલા જુવે છે એ જ ખરું જુવે છે વિનશ્યત્વિનશ્યંત ય પશ્યતી સ પશ્યતી કેમ કે સર્વમાં સંભાવે રહેલા પરમેશ્વરને સમસ્વરૂપે જોતો માણસ પોતાના વડે પોતાને નષ્ટ નથી કરતો માટે એ પરમ ગતિને પામે છે અને જે માણસ બધાય કર્મોને સર્વ રીતે પ્રકૃતિ વડે થનારા જુએ છે તથા આત્માને અકર્તા જુએ છે એ જ ખરું જુએ છે જે ક્ષણે આ માણસ પ્રાણીઓના જાત જાતના સ્વરૂપોને એક પરમાત્મામાં જ રહેલા તથા એ પરમાત્માથી જ સઘરા પ્રાણીઓનો વિસ્તાર જુએ છે એ જ ક્ષણે એ સચ્ચિદાનંદ ઘન બ્રહ્મને પામી જાય છે યદા ભૂત પૃથગભાવ મેકસ્થ મનુપ્ય તત એવ વિસ્તાર બ્રહ્મ સંપદ્ય તદા એકતે અનાદિ હોવાને લીધે તથા નિર્ગુણ હોવાને લીધે આ અવિનાશી પરમાત્મા શરીરમાં રહેલો હોવા છતાં પણ ખરી રીતે ન તો કશું કરે છે ન તો લેપાય છે જેમ સર્વ સ્તરે વ્યાપાયેલું આકાશ સૂક્ષ્મ હોવાને લીધે સ્થાનોના ગુણ દોષોથી લેપાતું નથી એ જ રીતે દેહમાં સર્વત્ર રહેલો આત્મા નિર્ગુણ હોવાને લીધે દેહના ગુણોથી લેપાતું નથી હે ભારત જેવી રીતે એક જ સૂર્ય આખા બ્રહ્માંડને ઉજાડે છે એ જ રીતે એક જ આત્મા આખા ક્ષેત્રને ઉજાડે છે આ પ્રમાણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના ભેદને તથા કાર્ય સહિત પ્રકૃતિ મુક્ત થવાને જે માણસો ચક્ષુ દ્વારા તત્વથી જાણી લે છે એ મહાત્માનું પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય છે ક્ષેત્ર ક્ષેત્રો મંતરં જ્ઞાનચુષા ભૂતપ્રકૃતિમોક્ષ વિદુર્યાંથી પરમ ઓમ તત્સમદ્ભગવદતાપનિષદુ બ્રહ્મવદ્યાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાજુનસંવાદે ક્ષેત્રક્ષેત્રિભાગો નામ ત્રયોદશોધ્યાય કૃષ્ણાપણમસ્તુ દ્વારિકાધીશકિ જૈ